હેલો વ્યુઅર્સ, આજે આપણે સરસ મજાની ઇઝીલી બની જાય અને થાળી ભરીને આરામથી ખાઈ શકીએ એવી કાચા કેળાની વેફર જોઈ લઈએ. આના માટે આપણે જે કેળા પસંદ કરવાના છે એ સાવ કાચા જ પસંદ કરવાના છે. એની છાલથી અને તમે ટચ કરીને જોશો તો એ એકદમ કડક હોવા જોઈએ અને અંદરથી સફેદ હોવા જોઈએ. હવે આને મેં પૂરેપૂરી છાલ ઉતારી લીધી છે અને તમે જોઈ શકો છો કે ગેસ ઉપર આપણે તેલ મૂકી દીધું છે. તેલમાં આપણે ડાયરેક્ટ જ આને પાડતા જવાની છે. આવી રીતના ગરમ તેલ હોય ત્યારે ફટાફટ એને ડાયરેક્ટ ખમણીથી પાડતા જઈશું અને એની ઉપર આપણે મસાલો કરતા જઈશું. ખૂબ જ ઇઝી રીત છે. અઠવાડિયું 10 દિવસ સુધી ડબ્બો ભરીને તમારી વેફર જે બનશે તે એટલી જ કડક રહેશે. આના માટે આપણે થોડુંક પાણી લેવાનું છે અને એની સાથે નમક મિક્સ કરવાનું છે. હવે નમક મિક્સ કરેલું પાણી આપણે એની ઉપર છાંટતા જવાનું છે, એટલે કે તેલમાં આપણે એને થોડું થોડું છાંટતા જવાનું છે. આ કામ આપણે કાળજીથી કરવાનું છે, પણ સરસ મજાની નમક સાથે તમારી આ વેફર છે એ તૈયાર થશે. હું આવી જ રીતના દર વખતે વેફર બનાવતી હોઉં છું. ખૂબ જ સરસ મજાની આ વેફર બની જાય છે, બજાર કરતાં સસ્તી બને છે અને તમે ઘરે ચોખ્ખા તેલમાં બનાવતા હોવ એટલે વ્રતમાં પણ આપણે આરામથી ખાઈ શકીએ છીએ. તો લાગીને સરસ આ રીત તમને, તો તમે પણ આવી રીતના સરસ મજાની કેળાની વેફર ઘરે બનાવી શકો છો. જોઈ શકો છો કે બે જ કેળાનો ઉપયોગ મેં અહીં કર્યો છે અને છતાં પણ થાળી ભરીને સરસ મજાની વેફર તૈયાર થઈ જાય. તો કરવી જોઈએ કે નહીં આવી વેફર? તો આપણે ઘરે આવી જ રીતના આપણે વચ્ચે વચ્ચે થોડું મીઠાવાળું પાણી છાંટતા જવાનું. તમને ગમે એવી રીતના તમે કરી શકો. તમે ગમે તો લાંબી પણ બનાવી શકો અથવા સીધી પણ બનાવી શકો. હું વધારે પડતી ગોળ બનાવું છું. મારા ઘરમાં સરસ મજાની આવી રીતની ગોળ નાના નાના પતિકા બધાને ગમતા હોય છે. તમે ગમે તો લાંબી સ્લાઈસ પણ બનાવી શકો. ખૂબ સરસ ઇઝીથી બની જાય છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. ક્રન્ચી લાગે છે, ટેસ્ટમાં બહુ જ મસ્ત બને છે. અને આવી સરસ મજાની કડક એવી વેફર જુઓ તો એક સરસ મજાની આખી કથરોટ ભરાઈને તૈયાર થઈ ગઈ છે. આની ઉપર તમે ચાહો તે મસાલો છાંટી શકો. વ્રતમાં ખાવું હોય તો તમે મરી, મીઠું અને મરચું છાંટી શકો. એમનેમ ખાવી હોય તો તમને જે પણ મસાલાની ટેસ્ટ ગમતો હોય એવી રીતના તમે કરી શકો. ચાટ મસાલો ફરાળમાં ખાઈ શકાય એટલા માટે મેં અહીં ફરાળી બનાવી છે, એટલે સાથે ચાટ મસાલાનો પણ થોડો ઉપયોગ કર્યો છે, એટલે ચટપટો ટેસ્ટ એનાથી લાગે છે. બસ મિક્સ કરી લઈએ અને ખાવા માટે આપણી વેફર તૈયાર થઈ ગઈ. જુઓ, મરી, મીઠું, મરચું તો છે જ, સાથે મીઠું અંદર ચડેલું છે. કેવી સરસ મજાની ખખડીને તૈયાર થઈ ગઈ છે.
તો આવી જ રીતના ખખડેલી એવી સરસ મજાની વેફર તમે બનાવી શકો. હું અહીં થોડી દળેલી ખાંડ પણ ઉમેરું છું. તમે ચાહો તો દળેલી ખાંડ ઉમેરી શકો, તમને ન ગમતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સરસ કડક તૈયાર થઈ ગઈ છે. હું ભાંગીને પણ તમને બતાવી રહી છું કે આટલી સરસ ક્રિસ્પી વેફર જો ઘરે બનતી હોય તો બજારની મોંઘી વેફર શા માટે લાવવી? તો તૈયાર છે આપણી સરસ મજાની ક્રિસ્પી એવી કેળાની વેફર. ચાલો એન્જોય કરવા. વ્રત હોય કે ના હોય, તમારા ઘરમાં બધાને ભાવે અને બાળકો પણ હોશે હોશે ખાઈ શકે અને કેલ્શિયમનો ભરપૂર એવો ભંડાર કેળાની વેફર તૈયાર થઈ ગઈ છે. તો ચાલો એન્જોય કરવા. Bye bye friend.